પંજાબ વેડિંગ. પીબી. આઈને જો, આઈને ફ્રેન્ચાઇઝી.
કેવી મજા આવે, ગેટ નો આવે.
આવ્યું ને પછી.
અત્યારે અમે હજી આજે પંજાબ રોકાણા વાડીએ. અહીંયા ખૂબ મજા આવે. એ વાડીએ બે ત્રણ ભાઈઓ રહીએ ને, એને વાડીએ આખું કુટુંબ રહીએ, ટૂંકમાં ત્રણ ભાઈઓનું. પછી 30 જણા, 27 જણા રહીએ. આખો વિલો હોય અને સેમ વાડી આપણી વાડી હોય ને એવું જ છે. અને માણસ આપણા જેવા જ. સવારમાં રોટલી ને માખણ ને ખાધું, ચા બનાવ્યો રાબડા જેવો, ગાંઠિયા નાસ્તો, ગરમ પાણી એકલા નાયા, મોટા મોટા બાથરૂમ છે. અને આજ જઈએ વારણામાં. જોજો આજ આગળ જુઓ તમે, આ ખાલી વિલો દેખાડે વાડી કઈ રીતે રહીએ. પતી ગયા હે ને.
મેં કીધું ને કે 118 દેખાડતા.
હા, લખનભાઈ આગળ કીધું ને. પર બહુ ન સડાવતો, નકર એલપીજી.
હવે ગા.
હા.
બટેટા વાવ્યા આમાં, બટેટા. અમે એકચ્યુઅલી અટાણે પૂકી ગયા ગામડે વારણું લઈને. જો ગાડી પડી. પંજાબના ગામડા હો.
પંજાબી ગામ.
ક્યાંથી રસ્તો આવતો હતો અહીં?
એ જો આ મંડપ તો કે ને ન્યા જ વાયરા લાગે, વાડી જ. વાડી જ જમાવટ કરી એ પડ્યા વાહન જો.
એ હા ભાઈ.
અમે અટાણે પૂગ્યા. આ કેવો રસ્તો હોય નાક ઓલા ભાઈ?
સિંગલ.
મોઢવાડેથી નથી જતો.
ફાટાણે જાય.
ફાટાણે નહીં, ફાટાણેથી આકોર જાય ને આપણે સીધો હોટાણે નીકળે ને પટ્ટી, એ નથી પંજાબની હે ભાઈ. પણ વીડિયો નથી ઉતારવા દેતા. હાલો.
ચોલે હેવડી લીધી.
હા.
ચોલે બાંધી.
શાંતિ કોણ?
હા, બધા અલગ અલગ.
ઓકે, કેટલું ભણેલ છે ને કેટલું ઇંગ્લિશ છે?
એ ગયા તો કઈ ન થાય, એટલી શોખી.
હા, તો હું નંબર સેવ કરી લે, મારો નંબર સેવ રાખજો હો.
ગાડીએ તો જોઈ.
પછી ફોન કરાવું, વારણામાં આવ્યો હો.
હાજી.
ભાજી પણ હટ.
એ
શું બોલે જો.
ઓલાનો હાથ ભટકાણો હોય જાત કે દરવાજે ફેંક્યો છોકરી.
જો આ ભૂગી આવ્યા.
આ એના તો અહીંયા હે બધા.
હા.
એટલે
લખન ના હે યાર.
બહુ ચલાયા ગાડી. જો વારણામાં પૂગી આવ્યા. રસોડું, આ પાર્કિંગ અને આકોર આમ અંદર કરીએ એટલે આઈટમના તો હું તમને નાખી દઉં ફોટો. જો.
ઉલરે પડ્યા ખાઈ ખાઈને હો. એ ખાઈ ખાઈને ઉલરે પડ્યા.
જોરદાર છે. આવી.
કેદી પાસ થયા ઇન્ટરવ્યુમાં? જી હા, એમાં 8 જણા પાસ થયા ને તો. હા, નહીં, એમ થઈ જાય હો. એમ 8 જણા પાસ થયા ને ઇન્ટરવ્યુમાં. હા, તો એનું થઈ જાય હો. હા હા હા, તે વાંધો નહીં. તમે હે ને ગ્રુપમાં હે ને જોડાઈ ગયેલું? હા, તે ગ્રુપમાં તો ગ્રુપમાં જ રહેજો હો.
તો આ હતું વારણું ને વારણામાં સેમ આપણા લગ્ન હોય એવા લગ્ન છે, જમાવટું છે. આ ઓલા ફોટોશૂટ ને કરતા હોય વહુ ને વર. આજે વારણા હોય, તેડવાની ન હોય બાઈની, ખાલી મળવા આવવાનું હોય. 8 દીનું આણું હોય, પણ આ લોકો આમંત્રણ આપે વારણાને દી. આપણે હોય એ જ પ્રી વેડિંગ ને વિડિયા ને એ જ રીતે બધું હોય. અમે આવ્યા, ખૂબ મજા આવી. MLA ને ધારાસભ્યો એ બિઝનેસમેન ને એ બધાય આવતા હોય લગ્નમાં. લગ્નમાં આણી ખાણીપીણીનો અઢળક ખર્ચો કરે, લાખો રૂપિયાનો કરે. કન્ટિન્યુ જમવાનું હોય. જે ફોટોશૂટ થાય છે આ લોકોનો વિડીયો ને ફોટો. અને દારૂ તો જબરજસ્તી પીવરાવે જ. પછી આપણી ન પીતા હોય તો એ ગ્લાસ ભરીને મૂકી જાય. અને દસક પ્રકારની બ્રાન્ડ હોય અને એકદમ ફ્રીડમ. અને પાઘડી વારી હોય ને એને કોઈને બીડી પીતા દેખી જાય ને, સિગરેટ કે બીડી, તો મારે પણ ને એને નાચ બારણો કાઢે મૂકે, પાઘડીવાળો બીડી પીએ ને તો. એવું બધું આ જોવાનું મળ્યું આના લગ્નમાં. અને બધા એકદમ ફ્રીડમ હોય, બધા ફ્રેશ હોય. 3 દીના લગ્ન હોય, લોરી ને આગલે દી સાંજી ને સેમ જ હોય પંજાબમાં. અને ગોઠવે બહુ, પાર્ટી પ્લોટને મૂંઘા મૂંઘા રાખે. ને ફ્રૂટથી માંડીને total dry fruit, fruit salad ને એવું ટોટલ પ્રકારના દારૂ, બિયર, પછી મીટ, મટન, ઈંડા આવી બધી વસ્તુ પણ હોય. પછી પેલેસ હોય કે વાડીએ રિસોર્ટ રાખે ભાડે અને 3 દીનો પ્રોગ્રામ હોય. સેમ આપણે હોય એ રીતે હોય, પણ આ લોકો ખાણીપીણીમાં ખર્ચો વધારે કરે. ભાર દઈને ખાણીપીણી છે, પછી મુરગી ને મટન ને ગાય ને એ હોય, મિષ્ટાન એટલી પ્રકારના હોય. અને ભંગડા અસૂટ ચાલુ હોય, ડિસ્કો. આમાં હે ને ગીત બીજું હતું, ગીત પંજાબીનું હતું, પણ મેં હે ને કોપીરાઇટ આવે ને પંજાબી ગીત સિદ્ધુ મૂસેવાલાના ને એના, એટલે મેં એ ગીત ડિલીટ કરી નાખ્યું. જો આ બધું ફ્રૂટ છે, કટિંગ કરેલું ફ્રૂટ. પછી બધી પ્રકારના નાસ્તા હોય, પીઝા ને ઢોસા. જો આ બધા ફ્રૂટ છે, કટિંગ કરીને આપે. ચાલુ જ હોય કન્ટિન્યુ, 10 સવારથી ચાલુ હોય તે 2-3 દી સુધી કાયમ આઈટમો બદલા રાખે. લાખો રૂપિયાનો ખર્ચો કરે ખાવાનો, આઈસ્ક્રીમ ને ચોકલેટ ને ટોટલી જે કંઈ ખાણીપીણીની વસ્તુ હોય ને એ વસ્તુ બધી. અને બધાયના સોફા સેટ ને ડાઇનિંગ ટેબલ ફરજિયાત બધાયને હોય બેસવાનો. અને દારૂ બધાયને ટેબલે મૂકી જાય, ચાર પાંચ પ્રકારની બ્રાન્ડ મૂકી જાય. આપણે ન પીએ તો ગ્લાસ ભરીને મૂકી જાય, એટલે આપણે એની હારે બેસવાનું ને એન્જોય કરવાની. પછી પીવો ન પીવો આપણી મનની મરજી. અમુક સલાહ કરી જાય તો અમે તો ખાલી ગ્લાસો ભરીને ટેબલ ઉપર રાખ્યા હતા, બોટલ પડી હોય હતી. નકર મહેમાન થાય એટલે પાછા મૂકવા આવે કે ભાઈ લ્યો ગ્લાસ ભરી દઈએ. પછી અમે જ્યુસ ને ઠંડા ને એના ગ્લાસે ભરીને રાખ્યા હતા. જો આ જો મસ્તી કરીએ આણી, એ કે વીડિયો ઉતારમાં, અમે ઉતારતા હતા. એ કે આપણે પીતા ન હોય ને કોકની એ થાય. મેં કીધું એ કંઈ હોય નહીં, ગ્લાસ ભરેલ હોય ને તો રાખવા પડે. ત્યાં મહેમાન થયા હોય તો હરમાઈ જો ભગત. ને જો થમ્સઅપ ને સ્પ્રાઇટ ને કોકા કોલા ને એ હોય. ટ્રેક્ટર હાલે. હા, હે ને બટેટા ઘઉંની ખેતી આ કીવાનું હોય. હા, કામ છે કંઈ ખબર નથી પડતી. માંડવી લાગે. ધબધબાટી ચાલુ જ છે. અમે ખાસ મિત્રના મિત્ર ઘણા બધા ત્યાં છે, એમાં ત્યાંના હારી હારી પોલિટિક્સમાં હે એ લોકો હે. જો ફ્રૂટ જોવો પેલા ફ્રૂટ, બધે નાસ્તા, બધી ચારી કોરા કાઉન્ટર લગાડેલા હોય, જેને જે ખાવું હોય, 150 પ્રકારની આઈટમ હોય, જેને જે ખાવું હોય ને એ ચાલુ જ રાખવાનું. બેહો એટલે કાં દારૂ પીવા કહે કે પીઓ ને કાં ઠંડા પીઓ ને કાં જ્યુસ પીઓ ને કાં આઈસ્ક્રીમ ખાઓ ને. એક સાઈડ જેને ભંગડા ને ડિસ્કો કરવા હોય એ ચાલુ હોય, એક સાઈડ ખાણીપીણી ચાલુ હોય, એક સાઈડ ડ્રાય ફ્રૂટ બધાય, એક સાઈડ દારૂનું કાઉન્ટર હોય. એ રીતે હોય બધુંય. એટલે લાખો રૂપિયાનો ખર્ચો કરે ને અમે તો ખાસ ગેસ્ટ તરીકે ત્યાં હતા. પાણીપુરી, પીઝા, બધી વસ્તુ, પકોડા, ભજીયા, બધું દેશી બધું, કેટલી પ્રકારની મીઠાઈ. હા, ભંગડા ભંગડા. ભાણેજ મોજમાં હે જો. અને આ રીતે ચાલુ જ હોય ડિસ્કો ને કોઈ પૈસા ઉડાડતા હોય ને કોઈ ડાન્સર હોય ને. પણ આ ઓલે પંજાબી ગીત વાગતું હતું ને એટલે મેં આમાં મારો વોઇસ નાખી દીધો, કારણ કે પંજાબી વોઇસમાં પાછું કોપીરાઇટ આવી જાય યુટ્યુબમાં. એટલે ફૂલ એન્જોય કરી, મજા આવી. અમારું 5 દિવસની ટૂર હતી. ઘણા બધા ફ્રેન્ડ થઈ ગયા. જો ભાણેજને અમે ખૂબ ફોર્મમાં હતા. મને ભાણેજ પૂછતો હતો કે કેટલો આમાં ખર્ચો આવે? મેં કીધું કરોડોકનો કરતા હશે આ લોકો ખર્ચો લગ્નમાં. પણ અમને જે માનને આપ્યું ને પંજાબની અંદર અને જે મજા કરીને 5 દી, કાયમ બીજું બીજું પાઘડીયું પહેરતા, ગાડીઓ એની હોય રખડવાની, બાકી ખાવા પીવાનું હુવાની એના એને બંગલે જ હોતા. આખા બેડરૂમો અમને આપી દીધા હતા. અને બહુ સારા ભાઈબંધુ છે. ટૂંક સમયમાં એ લોકો આ બાજુ આવી છે અને એ લોકોનો બિઝનેસ તો એ નેતાગીરીમાં ને એમાંય છે, સરપંચોને પણ પાછા એના આગળ કટર પણ ઘણા બધા છે, એના વીડિયો પણ બનાવી. હાલો તો હવે આપણા દોસ્તારોને ગ્રુપમાં ખાસ કહી દેવાનું કે અમે આ રીતે મોજ કરી. જય હિન્દ. જો બેઠા અમે, હું વીડિયો ઉતાર્યો. જો બસ આવી રીતના એન્જોય હોય પંજાબમાં. બાકી ડીજે ફૂલ ચાલુ હોય, પંજાબી સોંગ ચાલુ જ હોય ને ધબધબાટી. અમે બેઠા <clears throat> પાર્ટી કરીને, ઠંડા પીણા જ્યુસ ને થમ્સઅપ ને ફ્રૂટ ને ચાલુ જ હોય. બાકી જો પાણી, આ પાણી 130 રૂપિયાની બોટલ આવે પાણી. પછી બિયરું, દારૂ, પછી બધી ડ્રાય ફ્રૂટ અલગ અલગ અને એન્જોય. ને બાકી તો આપણી જેમ ફેરા ન હોય ને, એ ગુરુદ્વારામાં હોય ફેરા, ફેરા ફરી આવે. એના વિડિયા હે, પણ પછી બહુ મોટા લાંબા વિડિયા થઈ જાય. અમને કોઈ ઓળખતું નહોતું કે આ ગુજરાતી છે, પણ ખાસ ખાસ ગેસ્ટમાં હતા ને એટલે અમે પાઘડી વાળીને બેઠા હતા પાંચેય જણા, એટલે એને એવું લાગતું હતું કે આ પંજાબી જ છે. પણ એ જે ખાસ ઓળખતા હતા ને, જે જે અમે જેના ખાસ ગેસ્ટ તરીકે ગયા હતા, એ લોકોએ અમારું બહુ ધ્યાન રાખ્યું. ટેબલે ઘણીએ ઘણીએ આવે, ગમે એ પીવું હોય એ પીવાનું કહે, જમવાનું કહે. અમે ખાઈ ખાઈને ફાટે પડ્યા. ખૂબ એન્જોય કરી, મજા આવી. અને આ રીતે અમારી પંજાબની ટૂર હતી. આ વીડિયો ખોટો આવી ગયો લાગે.